જય માતાજી દોસ્તો, વઘારેલી ખીચડી સાથે બનાવી છે મેં આખા મરચાંની કઢી. તમારે કઢી ઓનલી બનાવવી હોય તો મરચાં સ્કીપ કરી શકો. તો મરચાંની અંદર ભરવા માટે મેં સ્ટફિંગ રેડી કર્યું છે, જેમાં બે પાવડા ગરમ કર્યું છે તેલ, એની અંદર અડધો ચમચો ભરીને મેં નાખ્યો છે ચણાનો લોટ. તો આવી રીતે ધીમા તાપે 2થી 3 મિનિટ સુધી બેસનને શેકી લેવાનો છે. પછી 2થી 3 મિનિટ ધીમા તાપે આપણે આખા ધાણા અને જીરું એ પણ બંને આવી રીતે શેકી લેવાનું છે અને આનો કરી નાખવાનો છે એકદમ પાવડર, ધાણા જીરાનો પાવડર. જો કે આપણે ઘરમાં ધાણા જીરું ખાતા જ હોઈએ છીએ વરસનું એકસાથે દળાવેલું, પણ આ પાવડર વધારે સરસ ટેસ્ટ આપશે. તો ચણાનો લોટ જે શેકેલો છે એની અંદર મેં આ પાવડર 1થી 1.5 ચમચી નાખ્યો છે ધાણા જીરાનો. પછી એમાં નાખ્યું છે સ્વાદ અનુસાર મીઠું. કઢીમાં નાખવાનું હોવાથી થોડું જ મીઠું નાખવું અને ચપટી નાખ્યું છે ગરમ મસાલો. અને પછી એની અંદર નાખી છે થોડીક ખાંડ. ખાંડ અને લીંબુ વધારે ટેસ્ટ આપશે એટલે ખાંડ અને લીંબુ તો નાખવા જ ફરજિયાત. અને પછી થોડુંક નાખ્યું છે લીંબુ અને પછી અંદર થોડાક નાખી દીધા છે મેં સમારેલા ધાણા. ધાણા તો અચૂક જ નાખવા, કારણ કે ધાણા જીરું અને આખા ધાણાનો જ વધારે ટેસ્ટ આવતો હોય છે એટલા માટે. પછી બધી વસ્તુ મિક્સ કરી દીધી છે અને પછી ઉપરથી છેલ્લે નાખ્યો છે 1 ચમચી સિંગદાણાનો ભૂકો. જો તમારે ન નાખવો હોય તો ચાલે, ઓનલી ચણાનો લોટ પણ ચાલે. તો હાલો આપણે હવે મરચાં ભરી લેવાના છે. તો આજે ગામડેથી મરચાં એવા છે, લાલ મરચાં, એટલે આપણે રગો કાઢવી પડશે અંદરની. તો બધી નસ મેં આવી રીતે કાઢી લીધી છે ચીરા પાડીને અને મરચાં બધા મેં ખાલી કરી દીધા છે. હવે આની અંદર આપણે આવી રીતે બધું સ્ટફિંગ જે રેડી કર્યું છે એ અંદર ભરી દેવાનું છે. અને કઢી જ્યારે આપણે વઘારી લઈ પછી આપણે એ મરચાં અંદર નાખવાના છે. તો હવે આપણે કઢીનો વઘાર કરીએ તો એક આદુનો ટુકડો અને થોડીક લસણની કળીઓ મેં આવી રીતે ખાંડીને પેસ્ટ કરી લીધી છે. મરચી આની અંદર નથી નાખી, કારણ કે મરચીના ટુકડા વઘારવામાં પછી થોડુંક આમ તીખાસ ઉડે એટલા માટે. અને પછી લઈ લીધી છે મેં છાશ, જે ગામડેથી આવી છે એટલે સરસ મજાની ખાટી મીઠી છાશ છે. એની અંદર મેં 2થી 3 મરચીના આવી રીતે ટુકડા કરી લીધા છે, કારણ કે આ બ્લેન્ડરથી ક્રશ કરવાનું છે એટલે સરસ અંદર જ ક્રશ થઈ જશે. પછી નાખ્યો છે અંદર મેં અડધો ચમચો ભરીને બેસન. તો હવે આપણે એને બ્લેન્ડરથી બધું વ્યવસ્થિત ક્રશ કરી લેવાની છે મરચી અને મિક્સ કરી દેવાનો છે બેસન. તો સરસ આપણી કઢીને મેં ડોઈ નાખી છે અને હવે આપણે એનો કરવાનો છે વઘાર, જે તમે જોઈ શકો છો. કઢી આપણે સુરતી કરવાની છે, વ્હાઈટ, હળદર નાખવાની નથી, આદુ મરચીનો જ વઘાર કરવાનો છે, બરાબર. તો દોઢ પાવડું ભરીને મેં તેલ મૂકી દીધું છે ગરમ કરવા. એની અંદર મેં સૂકા મસાલા નાખી દીધા છે, બાદિયા, તજ, લવિંગના બે ટુકડા, સૂકા મરચાં 4-5 ટુકડા અને થોડીક રાઈ જીરું અને આદુ મરચીની પેસ્ટ નાખી અને મેં વઘાર કરી લીધો છે આવી રીતે. અને હવે આપણે આની અંદર જે આપણે છાશને બેસન સાથે મિક્સ કરી લીધી છે એ છાશ આપણે અંદર એડ કરી દેવાની છે. તો લસણ આવી રીતે થોડીક વાર આપણે ફ્રાય થવા દેવાનું છે કે ગોલ્ડન લાઇટ કલર પકડે ત્યાં સુધી. પછી આની અંદર આપણે જે છાશ હતી એ આપણે નાખી દેવાની છે. હવે આપણે મીઠું સ્વાદ અનુસાર નાખી, થોડો ગોળ નાખી અને આને આપણે ધીમા તાપે 15થી 20 મિનિટ સુધી પાકવા દેવાની છે, એટલે મરચાં પણ બધા પાકી જાય અને સરસ મજાની કઢી બની જાય. તો આવી રીતે બનાવી છે મેં સુરતી કઢી. તમે કેમ બનાવશો લખજો કમેન્ટમાં.